Welcome back. બુલેટિનમાં આગળ વાત કરીએ તો રાજ્યમાં વર્ષ બે હજાર પચીસની ભરતીનું કેલેન્ડર ટૂંક જ સમયમાં જાહેર થશે. GPSCના ચેરમેન હસમુખ પટેલ બે હજાર પચીસના ભરતી કેલેન્ડરને લઈને સક્રિય છે. GPSCની રાજ્ય સરકારના વિવિધ વિભાગો જોડે હાલ બેઠકોનો દોર ચાલી રહ્યો છે. હસમુખ પટેલે જણાવ્યું કે વિભાગો પોતાની ખાલી જગ્યાની માહિતી ઝડપથી આપે જેથી જગ્યાઓની ભરતીની જાહેરાત થઈ શકે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા હિતલ પાસેથી. હિતલ, વર્ષ બે હજાર પચીસની ભરતીનું કેલેન્ડર ટૂંક જ સમયમાં જાહેર થાય તેવી શક્યતા, શું અપડેટ?
જી વત્સલ, ચોક્કસ એવું કહી શકાય કે આના માટેની કવાયત છે હાથ ધરી દેવામાં આવી છે. સ્વાભાવિક છે કે સામાન્ય રીતે જોવા જઈએ તો ડિસેમ્બર એન્ડમાં આ ભરતી કેલેન્ડર જાહેર કરવામાં આવતું હોય છે ને એ અંતર્ગત બે હજાર પચીસનું ભરતી કેલેન્ડર બનાવવાની કવાયત હાથ ધરવામાં આવી છે. વિવિધ વિભાગોમાં વર્ગ એક અને વર્ગ બે ની ખાલી જગ્યાઓની માહિતી મેળવવામાં અત્યારે આવી રહી છે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આ માહિતી જે છે એ GPSCના નવા ચેરમેન હસમુખ પટેલ દ્વારા વિવિધ વિભાગો સાથે બેઠકો કરવામાં આવી રહી છે અને બેઠકોમાં તાત્કાલિક અસરથી ભરવી પડે એવી તમામ જગ્યાઓની માહિતી માંગવામાં આવી રહી છે. સ્વાભાવિક છે કે આના આધારે બે હજાર પચીસનું ભરતી કેલેન્ડર તૈયાર કરવામાં આવશે, જેમાં કેટલી ભરતી કરવામાં આવશે એનું અગાઉથી જ જાહેર કરી દેવામાં આવશે. જી.
બિલકુલ હિતલ, માહિતી બદલ આભાર.